નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat Newsમાં. હું છું રિપોર્ટર કૌશિક. આજરોજ ગાંધીનગર જિલ્લાના અડાલજ ગામ ખાતે આવેલા ચેહર માતાજીના મંદિર ખાતે સમસ્ત પ્રજાપતિ સમાજ ગુજરાત દ્વારા શૈક્ષણિક સંકુલના લાભાર્થે અહીંયા મહેમાનશ્રીઓ તથા દાતાશ્રીઓનો સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં સમાજ બંધુઓ જોડાયા હતા. આપણી સાથે હાલ સંસ્થાના પ્રમુખ શ્રી અનિલભાઈ પ્રજાપતિ તથા રાજ્યસભાના સાંસદ શ્રી દિનેશભાઈ અનાવાડિયા હાજર છે. તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you.
આજે ગાંધીનગર મુકામે અડાલજ મુકામે ટહુકાની ચેહર માતાના મંદિરના સંકુલમાં સમસ્ત ગુજરાત પ્રજાપતિ સમાજ દ્વારા દાતાઓના સન્માનની એક સભા યોજાઈ, જેમાં આ સંસ્થાના પ્રમુખ શ્રી અનિલભાઈ, સંયોજક શ્રી વીરચંદભાઈ, સહસંયોજક શ્રી લાલજીભાઈ તથા તમામ પદાધિકારીઓ દ્વારા આ સંસ્થામાં ના દાતાઓ હતા, એ દાતાઓના સન્માનનો કાર્યક્રમ યોજાયો. પ્રજાપતિ સમાજને 75 વર્ષના ઇતિહાસમાં સરકાર તરફથી આ પહેલીવાર આ સમસ્ત ગુજરાત પ્રજાપતિ સમાજ સંસ્થાને સરકાર તરફથી 15,000 ચોરસ મીટર એટલે લગભગ 6.5 વીઘા જમીન જંત્રીના 50% કિંમતે ભારતીય જનતા પાર્ટીની સરકારે આદરણીય નરેન્દ્રભાઈ વડાપ્રધાન શ્રી, આદરણીય ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રી શ્રી, આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ, આદરણીય CR Patil સાહેબ તમામના સહકારથી આ પ્રજાપતિ સમાજને આ જમીન આજે અહીંયા ફાળવવામાં આવી છે. તો આ તબક્કે હું ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનોનો, આદરણીય વડાપ્રધાન શ્રી, મુખ્યમંત્રી શ્રી અને તમામ આગેવાનોનો આ તબક્કે સમસ્ત ગુજરાત પ્રજાપતિ સમાજ વતી એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે સમાજે આ જગ્યા જે લીધી છે એમાં 8.5 કરોડ જેટલું જે જંત્રીનું પ્રીમિયમ ભરવાનું આવ્યું છે, એમાં સમાજે ખુલ્લા હાથે જે દાન આપ્યું છે એ તમામ દાતાઓનો આજે સન્માનનો કાર્યક્રમ ખૂબ સારો એટલે કે ભવ્ય સન્માન સમારંભ યોજાયો અને ટૂંક સમયમાં આ જે ભરવાની રકમ છે એ ભરાઈ જશે એવું પણ તમામ દાતાઓએ અને સમાજે ખાતરી આપી છે. આ જે જગ્યા એલોટ થઈ છે એ જગ્યામાં પ્રજાપતિ યુનિવર્સિટી બનાવવાનું સંકલ્પ છે અને એમાં તમામ વિવિધ ફેકલ્ટીવાળી કોલેજો હોય, અલગ અલગ છાત્રાવાસો હોય, મહિલા છાત્રાલય હોય એટલે કે બહેનો માટેનું, યુવાનો માટેનું, આવો ખૂબ મોટો પ્રોજેક્ટ લઈને આ સંસ્થાના પ્રમુખશ્રી અને એમની આખી ટીમ જ્યારે એક મોટું સંકુલ બનાવવાની તૈયારી સાથે નીકળ્યું છે સમાજ સામે દાન લેવા માટે, ત્યારે સમાજ પણ ખુલ્લા હાથે દાન આપે છે. અને હું પણ એક સમાજના કાર્યકર્તા તરીકે, સમાજના એક દીકરા તરીકે સમાજના તમામ વડીલો, આગેવાનો, યુવાનોને વિનંતી કરું છું કે આ 21મી સદી એ જ્ઞાનની સદી છે, વિજ્ઞાનની સદી છે, ટેકનોલોજીની સદી છે. એમાં શિક્ષણ માટે આપણે બધો જ સમાજ એક થઈને ખુલ્લા મને જેને ભગવાને આપ્યું છે એ દાન આપે તો ભવિષ્યની પેઢીઓ માટે, ભવિષ્યના આપણા દીકરા દીકરીઓના શિક્ષણ માટે આ સંકુલ ખૂબ ઉપયોગી થઈ રહેશે. અને મને ચોક્કસ ગુજરાતના મારા સમાજના તમામ દાતાઓ, આગેવાનો, વડીલો ઉપર ભરોસો છે કે 100% આ જે સપના પ્રમુખશ્રી અને સંસ્થાના આગેવાનોએ સેવ્યું છે એ ખૂબ જ ટૂંકા ગાળામાં એ સ્વપ્ન પૂરું થશે અને પ્રજાપતિ સમાજની પ્રથમ યુનિવર્સિટી અહીંયા ગાંધીનગરના શેરથા મુકામે થશે એવા વિશ્વાસ સાથે મારી વાત પૂરી કરું છું.
અનિલભાઈ, આજે સમસ્ત દિવસ દરમિયાન શું કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું?
આજે આ પવિત્ર ભૂમિમાં ચેહર માતાના સાનિધ્યમાં અને માતાજીના પરમ ઉપાસક એવા સતીશ ભુવાજીના આશીર્વાદથી સમસ્ત પ્રજાપતિ સમાજ ગુજરાત દ્વારા પ્રજાપતિ સમાજની પ્રથમ યુનિવર્સિટી સામાજિક અને શૈક્ષણિક સંકુલ બનાવવા માટેનો જે નિર્ધાર કર્યો છે, એની અંદર દાન આપનાર દાતાશ્રીઓનો આજે ભવ્ય સન્માન સમારંભ રાખવામાં આવ્યો હતો. તમામ દાતાઓનું ખૂબ ભાવભીનું સમાજ દ્વારા, સમાજની જનતા દ્વારા એમનું સ્વાગત કરવામાં આવ્યું. સાથે સાથે અન્ય દાતાઓએ પણ ખૂબ દાન આપ્યું છે. અહીંયા ફક્ત અમે એક હોસ્ટેલ બનાવવા નથી માગતા, પણ એક આખી યુનિવર્સિટી બનાવવા માગીએ છીએ અને 21 ભવનની અંદર પહેલા ધોરણથી માંડીને છેક કોલેજ સુધીનું શિક્ષણ અમે અમારા સમાજના દીકરાને દીકરીને 1 રૂપિયાના ટોકન ભાવથી ભણાવવાના છીએ. એક પણ રૂપિયો અમે દીકરા દીકરી પાસેથી લેવાના નથી. અને આ સંસ્થા દ્વારા 1 લાખ આજીવન સભ્યો બનાવવાનું અમારું એક ભગીરથ કાર્ય છે અને આજે સમાજે ઉઠાવી લીધું છે. અને વિવિધ વિવિધ સમાજોએ આજે જાહેરાત કરી એ પ્રમાણે અમે લગભગ એકાદ મહિનાની અંદર 50,000 આજીવન સભ્યોના ટાર્ગેટને પહોંચી જઈશું અને ગુજરાત અને દેશની પ્રથમ એવી સામાજિક સંસ્થા બનશે. કોઈપણ સમાજના, ચાહે કોઈપણ પાટીદાર સમાજ હોય, ચૌધરી સમાજ હોય અથવા બ્રાહ્મણ સમાજ હોય, એક પણ સંસ્થાના 50,000 આજીવન સભ્યો ક્યારેય બન્યા નથી અને દેશની અંદર આ પહેલી સંસ્થા બનવા જઈ રહી છે. એ માટે સમાજનો અમને પૂરો સાથ અને સહયોગ મળ્યો છે.
સંસ્થા દ્વારા બીજી શું શું પ્રવૃત્તિઓ થાય છે વર્ષ દરમિયાન?
સંસ્થા દ્વારા માત્ર ને માત્ર અમે શૈક્ષણિક પ્રવૃત્તિઓ જ કરીએ છીએ, સાથે સાથે અમારા સમાજને રાજકીય જાગૃત કરવાનું પણ કામ કરીએ છીએ. માન્ય વડાપ્રધાન શ્રીનું શિક્ષણ પર ખૂબ મોટો ભાર છે, એટલે અમે શિક્ષણ શિબિરો પણ કરીએ છીએ અને ટૂંકા ગાળામાં અમે સરકાર દ્વારા અમારે જ્યારે જગ્યાનું પઝેશન આપવામાં આવશે ત્યારે અમે સૌથી પહેલાં અમારા દીકરા દીકરીઓ જીપીએસસી અને યુપીએસસીના ક્લાસીસ દ્વારા મફત શિક્ષણ આપવાની ત્યાં વ્યવસ્થા કરવાના છે.
સમારંભમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. જમીનની પૃષ્ઠભૂમિ મેં આગળની ઘણી મિટિંગોમાં કઈ સંભળાવી. વર્તમાન નિયમોના જંત્રીના 50% લેખે એની કિંમત ભરવાની શરતે હાલની જેની કિંમત 50 કરોડ છે તે ફક્ત 8 8.5 કરોડમાં આપણને આપી છે. આપણે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આપણા વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી, ગૃહપ્રધાન અમિતભાઈ શાહ, જેપી નડ્ડા સાહેબ અને પાટીલ સાહેબનો આ તબક્કે આભાર માની આપણે કાર્યક્રમની શરૂઆત કરીએ છીએ.
પ્રજાપતિ સમાજ ગુજરાતનું શિક્ષણ સંકુલ માટે ગુજરાત સરકારે જે આપણને જમીન ફાળવી છે એ ગુજરાત સરકારનો આપણે ખૂબ ખૂબ અભિનંદન અને આભાર માનીએ છીએ. પહેલાં વહેલા આવું મોટું આપણું પ્રજાપતિ માટેનું શિક્ષણનું સંકુલ જે આકાર લેવાનું છે, જે જમીન ફાળવી છે અને એના માટે અત્યારે હાલ દાતાઓના સન્માન માટેનો કાર્યક્રમ વીરચંદભાઈ, અનિલભાઈ, અનાવાડિયા સાહેબ, ઘણા બધા મહાનુભાવો અને દાતાઓએ જે આની અંદર યોગદાન આપ્યું છે.